ખાસ કરીને ગુજરાતીઓની જમવાની થાળીમાં અથાણું, પાપડ, કચુંબર વગેરે હોય જ. અને અથાણામાં એ ખાસ ચટપટા અથાણાનો જરા સરખો જો ચટાકો મળી જાય ને તો જમવાની મજા જ ડબલ થઈ જાય. તો એવું જ ચટપટું અથાણું કે જે બનાવવાનું તો એકદમ સરળ છે અને સાથે સ્વાદમાં પણ જોરદાર, એટલે કે આથેલા મરચાં કે જેને અમે રાયતા મરચાં પણ કહીએ છીએ એ બનાવીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ 250 ગ્રામ મરચાં છે. આ રીતે પ્રમાણમાં થોડા જાડા હોય ને અને ઓછા તીખા હોય એવા મરચાં લીધા છે. તો એને બે વખત પાણી વડે સારી રીતે ધોઈ લઈશું અને આ રીતે સરસ તાજા અને ડાઘા વિનાના મરચાં હોય ને એ પસંદ કરવાના. તો પાણી વડે ધોઈ લીધા બાદ 5 મિનિટ નિતારી લીધા હતા અને ત્યારબાદ કોટનના સાફ નેપકિન પર 10 મિનિટ રાખીશું કે જેનાથી મરચાં એકદમ કોરા થઈ જશે. તો આ રીતે મરચાંને કોરા કરી લીધા છે. તો હવે એને કટ કરીશું. તો દંડીનો ભાગ કટ કરી લીધો છે અને મરચાંના 3 ભાગ કરું છું અને વચ્ચે એક કટ મૂકીશું કે જેનાથી મસાલાનો ટેસ્ટ અંદર સુધી પહોંચે. અને તમે એક મરચાંના 3 ભાગ કરી લીધા બાદ ઊભી પટ્ટીની માફક પણ કટ કરી શકો. અને મરચાંના બીજ હું નથી કાઢતી કટ કરતી વખતે, અને આપણે હળદર મીઠામાં આથીશું ને ત્યારે આપમેળે જેટલા બિયા નીકળી જશે તો એનો વાંધો નથી. તો આ રીતે બધા મરચાં તૈયાર કરી લીધા. ત્યારબાદ પોણી ચમચી હળદર અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરીને મરચાંને બરાબર સારી રીતે મિક્સ કરીશું મરચાંમાં, કે જેથી બધા મરચાં હળદર અને મીઠાથી સારી રીતે કોટ થઈ જાય. અને ઢાંકીને 2 કલાક રાખીશું અને વચ્ચે વચ્ચે 3થી 4 વખત મરચાંને હલાવી લેવાના. હવે ગેસ પર એક પાન મૂક્યું છે, એમાં 1 ટીસ્પૂન આખી મેથી અને 1 ટીસ્પૂન વરિયાળી લીધી છે અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીને બંનેને ડ્રાય રોસ્ટ કરી લઈએ અને શેકાવાની સરસ સુગંધ આવવા માંડે એ રીતે શેકવાનું છે, બહુ લાલ નથી કરવાનું. અને આ રીતે શેકાઈ જાય એટલે ગેસ બંધ કરીને ઠંડુ થવા દઈએ અને ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈએ અને પલ્સ મોડ પર 3થી 4 વખત ઘુમાવવાનું અને થોડું ક્રશ થાય ને એટલે આપણે 4 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા લેવાના છે, એ અંદર એડ કરી દઈએ અને ફરીથી પલ્સ મોડ પર ફેરવવાનું છે અને કરકરું ક્રશ કરવાનું છે. ખાસ યાદ રાખજો કે પાવડર ના થઈ જાય એ ધ્યાનમાં રાખવાનું. તો આ રીતે ક્રશ કરીને આપણે બાજુ પર રાખીશું અને મરચાં આથ્યાને 15એક મિનિટ થઈ છે, તો આ રીતે હલાવી લઈએ અને મરચાંમાંથી પાણી છૂટવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, તો હજી એને ઢાંકીને રાખીશું. 2 કલાક મરચાંને આ રીતે આથ્યા છે અને જુઓ, સરસ પાણી છૂટી ગયું છે એમાંથી. તો હવે કાણાવાળું સાધન લઈશું અને એમાં આપણે મરચાંને નિતારી લઈએ અને આ રીતે કાણાવાળા સાધનમાં મરચાંને 1 કલાક રાખીશું કે જેથી મરચાંનું પાણી બધું નીકળી જશે. 1 કલાક બાદ હવે એક બાઉલમાં મિક્સરમાં જે મસાલો ક્રશ કર્યો ને એ લઈએ. 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન હળદર લઈએ. મરચાં આથવામાં પણ આપણે હળદર લીધી હતી, પરંતુ પાણી સાથે થોડી નીકળી જશે એટલે ઉમેરી છે. અને મીઠાનું પણ એવું જ છે, મરચાં આથ્યા ત્યારે ઉમેરેલું, પરંતુ પાણી સાથે થોડું મીઠું નીકળી જશે એટલે હાફ ટીસ્પૂન ઉમેર્યું છે. અને સારી રીતે મિક્સ કરીએ. અને ત્યારબાદ 4 ટેબલ સ્પૂન તેલને મેં ગરમ કર્યું છે અને હુંફાળું થાય ને એટલે આ મસાલામાં ઉમેરી દેવાનું અને મિક્સ કરીશું. અને મિક્સ કર્યા બાદ 5 મિનિટ આ મસાલાને ઢાંકીને રાખીશું, એટલે હુંફાળા તેલમાં મસાલા તેલ સાથે સરસ સેટ થઈ જશે. હવે આપણે જે મરચાંને નિતારી લીધા છે એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરીએ. હજી 1-2 ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાના બાકી છે કે જેનાથી અથાણાનો સ્વાદ બહુ જોરદાર નીકળી આવશે. તો 2 લીંબુનો રસ ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો વિનેગર છે એ ઉમેર્યો અને મરચાંને મિક્સ કરીએ એટલે આપણું ચટપટા સ્વાદવાળું મરચાંનું અથાણું તૈયાર થઈ જશે. તો આ મરચાં મેં આજે સવારે બનાવ્યા, તો આવતીકાલે સવારે તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો બીજા દિવસે સવારે મરચાંનું અથાણું આ રીતે ખાવા માટે રેડી થઈ ગયું છે અને જુઓ ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલું સરસ બન્યું છે. તો હવે આ મરચાંને આપણે એક એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું.
અને આ ડબ્બાને પણ ફ્રીઝમાં રાખવાનું, તો એટલીસ્ટ 2 મહિના સુધી આ અથાણું જરા પણ નહીં બગડશે. અને આ મરચાંનું અથાણું તો તમે ખાસ જુવાર બાજરીના રોટલા સાથે અથવા તો ખીચડી કઢી સાથે જો ખાઓ ને તો ખાવાની મજા આવી જાય છે. અને મેં આમાં આખી મેથી લીધી છે, તેને બદલે તમે મેથીના કુરિયા પણ લઈ શકો છો. અને રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.